ભાદરવી પૂનમના મેળાનો બીજો દિવસ છે. પ્રથમ દિવસે 2 લાખથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કર્યા. યાત્રાધામ અંબાજીમાં ચારે તરફ ભક્તિમય માહોલ જોવા મળ્યો. અંબાજીના માર્ગો પર બોલ માડી અંબેના નાદ ગુંજી ઉઠ્યા. ધજાઓ સાથે પગપાળા અંબાજી આવી રહ્યા છે ભક્તો. અંબાજી મંદિરમાં જોવા મળ્યો માઈ ભક્તોનો ધસારો. ભાદરવી પૂનમના મેળામાં એક સરખા સ્ટોલ બન્યા આકર્ષણનું કેન્દ્ર. જી હા, જાહેર હરાજીના એક સરખા સ્ટોલ દ્વારા મેળાનું વિશેષ બ્રાન્ડિંગ કરવામાં આવી રહ્યું છે. મેળામાં એક જ સરખા તમામ સ્ટોલ ડિઝાઇન કરવામાં આવ્યા છે. દાંતા અંબાજી રોડ પર, હડાદ અંબાજી રોડ પર સ્ટોલ ચાલુ. સ્ટોલમાં વેચાણ અને પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે.
મહિલા અને બાળ વિકાસ વિભાગ, બનાસકાંઠા જિલ્લા પંચાયતના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ પરિવાર દ્વારા અહીંયા ભાદરવી પૂનમના મહામેળામાં એક પોષણ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. દાંતા તાલુકા પંચાયત અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ સમિતિ દ્વારા ફાળવવામાં આવેલ આ સ્ટોલમાં અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા અમારી યોજનાકીય માહિતીનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવેલ છે.
ભાદરવી પૂનમના મેળામાં જતા